शुभ प्रभात छात्रों, आपका आज का दिन बहुत सुंदर हो। मुझे उम्मीद है कि आज आप जो कुछ भी नया सीखेंगे, वो आपके जीवन में उपयोगी होगा।
જીવનમાં ઘણીવાર એવા તબક્કા આવે છે જ્યાં સાચા માર્ગદર્શનની જરૂર પડે છે. તો ચાલો, આજે આપણે એક એવા ગ્રંથના જ્ઞાનસાગરમાં ડૂબકી લગાવીએ જે વર્ષોથી નહીં પણ યુગોથી માર્ગ બતાવતો આવ્યો છે, શ્રીમદ ભગવદ્ ગીતા. તો આ આખી વાતની શરૂઆત થાય છે એક ઠંડી મજાની સવારથી. એક પાર્ક છે, લોકોથી ભરેલો, અને ત્યાં ચાર યુવાન દોસ્તોનું ધ્યાન એક દાદાજી પર જાય છે. એ દાદા એક પુસ્તકમાં એટલા ખોવાયેલા છે કે જાણે આજુબાજુ શું થઈ રહ્યું છે એનું એમને ભાન જ નથી. હવે એમના મનમાં સવાલ થાય છે કે ભાઈ, આ પુસ્તકમાં એવું તો તે શું છે જે કોઈને આટલી હદે મગ્ન કરી શકે? અને બસ, આ જ સવાલ આપણને આજના વિષય તરફ દોરી જાય છે. એ પુસ્તક બીજું કોઈ નહીં પણ શ્રીમદ ભગવદ્ ગીતા હતું. એક એવું જ્ઞાન જે સમયની સાથે જૂનું નથી થતું, પણ હંમેશા નવું જ રહે છે. ચાલો, ગીતા વિશે થોડી મૂળભૂત વાતો જાણી લઈએ. ગીતા જે છે એ મહર્ષિ વેદવ્યાસ દ્વારા લખાયેલા મહાકાવ્ય મહાભારતનો જ એક ભાગ છે. એમાં ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે, જેમાં કુલ સાતસો શ્લોક છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ જ્ઞાન લગભગ પાંચ હજાર વર્ષ જૂનું છે. ભલે આ સંવાદ પ્રાચીન હોય, પણ આપણે આગળ જોઈશું એમ એ આજે પણ એટલો જ પ્રાસંગિક છે. ગીતા વિશે સૌથી રસપ્રદ વાત તો એનો પોતાનો દાવો છે. ગીતા કહે છે કે આ એવું સંપૂર્ણ જ્ઞાન છે જેને જાણી લીધા પછી દુનિયામાં બીજું કશું જાણવાનું બાકી જ નથી રહેતું. વિચારો, કેટલો મોટો દાવો છે! અને આ જ્ઞાન કોઈ એક યુગ કે એક વ્યક્તિ માટે સીમિત નથી રહ્યું. મહાત્મા ગાંધીજી કહેતા કે જ્યારે પણ એમને શંકાઓ ઘેરી વળે ત્યારે એ ગીતાનો સહારો લેતા. તો બીજી બાજુ હેનરી ડેવિડ થોરો જેવા પાશ્ચાત્ય વિચારક પણ ગીતાના દર્શનથી એટલા પ્રભાવિત હતા કે તેઓ રોજ સવારે એનાથી પોતાની બુદ્ધિને સ્નાન કરાવતા. હવે આપણે ગીતાના એક ખૂબ જ પાયાના સિદ્ધાંત પર આવીએ છીએ, અને એ છે સમાનતાનો સિદ્ધાંત. ચાલો જોઈએ કે ગીતા સમાજની સૌથી મોટી સમસ્યા એટલે કે અસમાનતા વિશે શું કહે છે. અહીંયા ગીતાનો મુખ્ય વિચાર એકદમ સ્પષ્ટ થઈ જાય છે. શ્લોકમાં કહેવાયું છે કે આ દુનિયામાં દરેક જીવ એ મારો જ, એટલે કે પરમાત્માનો જ સનાતન અંશ છે. તો આનો મતલબ શું થયો? સીધો ને સરળ. જો દરેક જણ એક જ દૈવી તત્વનો ભાગ હોય, તો પછી કોઈ જન્મથી ઊંચું કે નીચું કેવી રીતે હોઈ શકે? આ જે ઊંચ નીચના ભેદભાવ છે ને, એ તો આપણે બનાવેલા છે. ગીતા તો સ્પષ્ટ કહે છે, મહાનતા જન્મથી નથી મળતી, એ તો કર્મોથી નક્કી થાય છે. આપણે શું કરીએ છીએ એનાથી આપણી સાચી ઓળખ બને છે.
અને આ વાત ખાલી કિતાબોમાં નથી. સિંધુતાઈ સપકાલનું જીવન જુઓ. એ ગરીબ પરિવારમાં જન્મ્યા, માત્ર ચોથા ધોરણ સુધી ભણ્યા, પણ એમણે સંકલ્પ કર્યો કે પોતાનું જીવન ગરીબો અને અનાથ બાળકો માટે સમર્પિત કરી દેશે અને એમણે અસંખ્ય આશ્રમો બનાવ્યા. એમના આ કર્મોને લીધે જ ભારત સરકારે એમને પદ્મશ્રીથી નવાજ્યા. કર્મોથી મહાનતાનું આનાથી મોટું ઉદાહરણ શું હોઈ શકે?
બરાબર. તો હવે આગળ વધીએ અને એ સમજીએ કે ગીતા ફક્ત શું કરવું એ જ નહીં, પણ કામને કેવી રીતે કરવું એના વિશે શું કહે છે.
જુઓ, કેટલી સુંદર અને વ્યવહારુ વ્યાખ્યા છે. યોગઃ કર્મસુ કૌશલમ, એટલે કે પોતાના કામમાં કુશળતા લાવવી, એને શ્રેષ્ઠ રીતે કરવું, એ જ યોગ છે. આ એક પ્રકારની આધ્યાત્મિક સાધના છે.
પણ કામમાં કુશળતા આવે ક્યાંથી? ગીતા કહે છે કે એના માટે મન સ્થિર હોવું જરૂરી છે. જેનું મન અડગ છે એનું લક્ષ્ય એક જ હોય છે. પણ જે લોકો અસ્થિર મનના હોય છે એમની બુદ્ધિ હજારો જગ્યાએ ભટકતી રહે છે.
અને આ એકાગ્રતાની તાકાતના પુરાવા આપણી આસપાસ જ છે. વિશ્વનાથન આનંદ પોતાના એક જ લક્ષ્ય પર ફોકસ કરીને વર્લ્ડ ચેસ ચેમ્પિયન બન્યા. કલ્પના ચાવલા, એમણે પોતાના બાળપણના સપનાને અડગ નિશ્ચયથી હકીકતમાં બદલી નાખ્યું. અને રાજા રામમોહન રોય, એક બાળપણની પ્રતિજ્ઞાના જોરે એમણે સતી જેવી ભયંકર પ્રથાનો અંત આણ્યો. આ બધા એ જ બતાવે છે કે એકાગ્ર મન શું નથી કરી શકતું. ચાલો, હવે ગીતાના એક સૌથી શક્તિશાળી વિચાર પર આવીએ. આત્મનિર્ભરતા, એટલે કે અપદીપો ભવ, તમારો દીવો તમે પોતે જ બનો. ગીતા આપણને એક અંદરના યુદ્ધ વિશે જણાવે છે. એ કહે છે કે આપણો સૌથી મોટો મિત્ર અને સૌથી મોટો દુશ્મન બહાર ક્યાંય નથી, એ આપણી અંદર જ છે અને એ છે આપણો મન. જો આપણે મનને જીતી લઈએ તો એ આપણો શ્રેષ્ઠ મિત્ર છે, પણ જો મન આપણા પર હાવી થઈ જાય તો એ જ આપણો સૌથી મોટો શત્રુ બની જાય છે. આ જ વાત શ્લોકમાં પણ સ્પષ્ટ રીતે કહેવાય છે. જેણે પોતાના મન પર વિજય મેળવી લીધો છે એના માટે એનું મન જ એનો સૌથી સારો મિત્ર છે. મતલબ કે આપણા ઉદ્ધારની ચાવી બીજે ક્યાંય નહીં, પણ આપણી પોતાની અંદર જ રહેલી છે.
આત્મશક્તિનું ઉત્તમ ઉદાહરણ જોવું હોય તો આદિ શંકરાચાર્યનું જીવન જુઓ. કેરળના આ મહાન દાર્શનિકે માત્ર બત્રીસ વર્ષના ટૂંકા જીવનમાં એવા અદ્ભુત કામો કર્યા જે આજે પણ આપણને પ્રેરણા આપે છે. એમણે મુખ્ય ગ્રંથો પર ભાષ્યો લખ્યા અને ભારતમાં ચાર દિશામાં ચાર મઠોની સ્થાપના કરી, જે આજે પણ જ્ઞાનના મોટા કેન્દ્રો છે. આ બધું આત્મશક્તિ વગર શક્ય જ નહોતું.
તો આપણે જોયું કે મનને જીતવું જરૂરી છે, પણ મનને જીત્યા પછી દુનિયામાં આચરણ કેવું રાખવું? આપણો છેલ્લો વિભાગ એ જ સમજાવે છે કે ગીતા નેતૃત્વ અને સામાજિક જવાબદારી વિશે શું કહે છે.
અહીં ગીતા ઉદાહરણ પૂરું પાડવાની શક્તિ પર ભાર મૂકે છે. કહે છે કે જે શ્રેષ્ઠ પુરુષો હોય છે, એટલે કે જે જ્ઞાની અને સજ્જન લોકો હોય છે, તેઓ જેવું આચરણ કરે છે, સામાન્ય માણસો પણ એમને જોઈને એવું જ અનુસરણ કરે છે. એમનું જીવન જ બીજા માટે માર્ગ બની જાય છે. આ વાત સ્વામી વિવેકાનંદના જીવનના એક પ્રસંગથી બહુ જ સરસ રીતે સમજાય છે. એકવાર સ્વામીજી પોતાના ગુરુ રામકૃષ્ણ પરમહંસ પાસે ગયા અને કહ્યું કે એમને હિમાલયમાં જઈને એકાંતમાં સાધના કરવી છે. ત્યારે એમના ગુરુનો જવાબ સાંભળવા જેવો હતો. એમણે કહ્યું, અરે, તારી આસપાસ લોકો ભૂખ, દુઃખ અને અજ્ઞાનમાં પીડાઈ રહ્યા છે, રડી રહ્યા છે, અને આવા સમયે તું એક ગુફામાં બેસીને પોતાની મુક્તિનો વિચાર કેવી રીતે કરી શકે? ગુરુની એ એક વાત વિવેકાનંદના હૃદયમાં ઉતરી ગઈ. એ જ ક્ષણે એમણે સંકલ્પ કર્યો કે તેઓ પોતાનું આખું જીવન દુઃખી અને ગરીબ લોકોની સેવામાં લગાવી દેશે. અને પછી જે થયું એ ઇતિહાસ છે. એમના કાર્યોએ આખા દેશને પ્રેરણા આપી. આ છે ગીતાના શ્રેષ્ઠ પુરુષના આચરણનું જીવંત ઉદાહરણ.
તો એક પાર્કની સવારથી શરૂ થયેલી આપણી આ યાત્રા આપણને મનના યુદ્ધના મેદાન સુધી લઈ આવી. ગીતા આપણને એક નકશો આપે છે, જે બતાવે છે કે સફળ જીવન એ જ છે જે સાર્થક હોય. અને આ જ્ઞાનયાત્રાના અંતે ગીતા આપણા સૌ માટે એક પ્રશ્ન મૂકીને જાય છે: આપણા જીવનનું એવું સાર્થક કર્મ કયું છે?
MadhavLanguageClasses में हम सिर्फ शब्द नहीं, व्यक्तित्व गढ़ते हैं, क्योंकि भाषा ही परिणाम को आकार देती है।